એ વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા મજાકું છું. મારા કાશીના શંકરને મારા દ્વારકાના ધણીને મળીને જો તમારી જય ન કરાવું તો મારું નામ સધી નહીં ભાઈ. ખૂબ મજા કરશે ને મજા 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 બોલી દઈને આજ મજા થઈ ગયા. દુનિયામાં ડેરું છું સી રીતે કરવા મારી ભગવતીના હાથમાં છે કે બોલે તે ચિંતા છોડી મેલજે ગોડા. હે પણ દુનિયામાં જેવ છું અને જેટલું બોલું એટલું હું બનાવવા વાળી માતા છું લ્યા. સભાવાળું મારો ભગવાન કે છે, હું શિયન ભવાની બત્રીસી માતા કું છું કે આ સભામાં એક મોણા બેઠું હોય, દીકરો બીમાર હોય અને બાપ કદાચ હોય માતાને પૂછવા આવ્યો હોય, આવો મારા સધીભાઈના ભગવાન કે છે લ્યા. દીકરો બીમાર હોય ને બાપ પૂછવા આવ્યો હોય, આવો મારો ભગવાન કે છે. આવો હું શિયન ભવાની માતા કહું છું. બેઠા હોય, બઈ બેઠી હોય, ભાઈ બેઠો, પણ છોકરો બીમાર છે ને એ છોકરો મોદો છે, દવાખાના કરાઈ કરીને થાચી ગયા છો અને આવું મોણા સભાની અંદર બેઠું છે, મારા સધીભાઈના રોમ કે છે, ન ખોળો તો મારું નામ માતાને લે. ભાઈ ચિયા ગોમના ભાઈ? હે રાધનપુર. શું તકલીફ છે?
નેટ ને ઘણી તકલીફ.
પાછળના મગજની. કેટલા છોકરા છે? મોટો કે નાનો? મોટો. પેલા રેડી હતું. કેટલા ટાઈમથી ખાટલામાં છે? પહેલી વાર આયા? આના વિશે પૂછ્યું નહીં, નંબર આવ્યો નહીં કે શું બોલે હું માતા કે કે હાચા હૃદયથી આવે, હાચા વતેડાથી આવે ને સભામાં ખોલીને ન કાઢું તો મારું નામ માતા નહીં. આજ વાત હારું આવતા હતા કે બીજી વાત હારું? છોકરા હારું જ આવતા હતા, બીજું કોઈ પૂછવા આવતા હતા? દીકરા હારું જ. કોઈને કીધું નતું, કોઈને નહીં, ફોનમાં કોઈને નહીં. ભાઈ દુનિયામાં જેવું છું, જગતમાં જોરાવર માતા શું ભાઈ. દર્શન કરે પણ નંબર ના આવ્યો. પણ જો મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કું છું કે ભાઈ કદાચ આઠ વર્ષથી ખાટલામાં પીડ્યો છે ને કદાચ ઊભો કરીને ન ફેરવું તો મારું નામ સધી નહીં. ભાઈ કે ના એકસઠ બોલું છું, બાસઠ માં દાડો બોલતી નહીં. અને એકસઠ દાડે તારો દીકરો ખાટલામાંથી ઊભો થાય, તારો દીકરો મોઢે બોલે તો તો મોંજિક દુનિયામાં મોરાલની માતા બોલી ગઈ. સભાવાળું કે જગતમાં જેવું છું પણ બજારમાં ને ગોમડે બે જગ્યાએ ના ફરું તો મારું નોમ સધી ને, અને એકની બે ગરથાર જોઈને પાછી ને વળું તો મારું નોમ ડેરું ને. પણ બરોબર મારો ભગવાન બોલતો હશે ને તારી રાધનપુરના મકાનમાં રાધનપુરની ગરથારે હું મોરાલની રજવાડાની માતા પહોંચું ભાઈ. સભાવાળું બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું. ચાર રસ્તેથી બજારથી હેડી છું, કદાચ ગળીની અંદર ડાવા ભાગની અંદર બોલું સ્કૂલ વટાઈ નાખું. આવું હું શિયન ભવાની માતા કહું છું. ત્રણ ગળીઓ છોડી મેલું, ચોથી ગળી બેવું, આઠ મકાન છોડી મેલું, નવમા મકાન જાતી તારા ઘરમાં ના પે ઉઠ, મારું નામ અમેરિકા કોની માતા નહીં લ્યા. બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી, આઠમું મકાન તારા ઘરમાં પેવું, હોમે કરે લોખંડના દરવાજે જઈને ઊભી રહ્યું, હોમા હોમા મકાન હોય, લોખંડનો દરવાજો હોય, ફિરકી મારેલી હોય અને મોય પેટી કોક સાધવી સાધુનો ફોટો ન ખોલું તો મારું નામ માતાની ભાઈ. સભાવાળું ડાબા ભાગણીનો રહોડું હોય, રહોડો રૂમ ભેળો હોય, રહોડો રૂમ ભેળો હોય, નોખું ન હોય અને અભરાઈ ફીટ કરીને કદાચ પથ્થર ફીટ કરીને એના ઉપર રહોડું બનાવ્યું હોય, કદાચ મારા કાશીના ધણીના ગોગાનો દીવો ખોલીને પાછીના વળો તો મારું નામ માતાની લ્યા ભાઈ. બરોબર હું શેર ભવાની માતા બોલતી છું, વેળા હું જેવું બોલતું છું, જગતમાં જોરાવર માતા બોલતી છું. કદાચ તારા છોકરા ઉપર, તારા દીકરા ઉપર દુનિયામાં જેવું છું, ખાખી કલરનું કદાચ દોડું ઢાળેલું હોય, ખાખી કલરનો કદાચ ચાદર ઓઢાડી હોય, ફીકી ખાખી, તો તો મોંજિક દુનિયામાં માતા બોલી. આજથી તો કદાચ કાળા કલરના લુગડા પહેરાય, નીચે કદાચ પતલું કાળું હોય તો મોંજિક દુનિયામાં મોરાલના રજવાડાની માતા બોલું ભાઈ. તા મારો ભગવાન કહે છે ને વેળાએ હું જેવું કહું છું, તારા ગોગાન મળું, તારી શિગોતરને મળું, તારી સધીન મળું, તારી કુલદેવીને મળું, તારી કુલદેવીના બે થડેના ફરું તો મારું નામ સધી નહીં લે. એક થડે નહીં પણ બે થડે ફરું. તારા અધર ત્રણ દીવા જોઉં, ત્રણ દીવા તારા અધર અને તારા ગોમડાના જૂના મઢ ખોળું, ઓટલા ઉપરની માતાના ખોળું તો મારું નામ ડેરું નહીં લે ભાઈ. તો તો દા ચિંતા છોડી મળી. એકસઠ બોલીશું, બાસઠ બોલી નહીં, એકસઠ માં ડાળે કદાચ ઊભો કરીને મારા મઢે ના લાવું તો મારું નામ માતા નહીં.
જા બે અગરબત્તી કરજે ને મારી માતા પર વિશ્વાસ મેલજે, મજા મજા ને મજા ના કરી આલું મારું નામ ડેરું નહીં. જા બે અગરબત્તી નું પોણી પાજે રોજ, જા વિશ્વા મેલજે. પ્રજાપતિ દિનેશભાઈ પંદરસો રૂપિયા માતાજીના શેડ માટે રંગનાથ પર આપે, ખૂબ ખૂબ ધન્યવાદ એમનું. માં ભગવતી એમને હવાયું આલે, ઓમો એક ઈટ ઈટ ઈટની પોખડી આલી છે, એની મારી જોગમાં કોઈ દાડો એની તિજોરીમાં લક્ષ્મીને ખોટવા ના લેવા આશીષ છે. પટેલ મોહનભાઈ ભાવનગર પાંચસો એક રૂપિયા. પટેલ સુખાભાઈ છગનભાઈ નાનપુરા પાંચસો ને એક રૂપિયો માતાજીના ધર્મશાળા માટે, માતાજીના શેડ માટે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ એમનું. માં જોગમાયા માં ભગવતી એમની તિજોરીની અંદર કોઈ દાડો ખોટવા ના આલે એવી માં રજવાડાના આશીર્વાદ છે. જેવું હોય રજવાડું છે એવું તમારું સદા કાયમ રજવાડું ટકી રહે એવી મારી જોગમાયાના આશીષ છે ભાઈ. કારણ કે આની અંદર જેટલા બે બધા આશી હાલવાના છે, એટલે રજવાડું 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 રહેવાનું છે.
મોહનભાઈ,
જય સભાવાળું. વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા બોલતી છું, કરશન જો જબરી ચેહરને મળીને પાછી ન વળું મારું નોમ ડેરું નહીં લે ભાઈ. મારો ભગવાન એવું કે છે, વેળાએ હું મોરાલના રજવાડાની માતા એવું કહું છું, બે વાતો લઈને આયા છો ને દેવનું નાકું ખોલીને ના આલું મારું નોમ ડેરું નહીં લે ભાઈ. બોલ ભાઈ,
પેલી સાઈડ હોમે બાય.
અદાલત થી આયા? હા, જમીન લો સાંભળી છે, વેકાઈ જાય, ખેડૂત મોની જઈએ અને હોદો થઈ જાય ભાઈ. જગતમાં જેવ છું, વાતો થયેલી પડી છે, પણ ભેળું થતું નથી, નાકું ભેળું થતું નથી. પણ એ ભૂમિનું દેવ છે જેની જમીન છે. આ માતા મેં વેસવા હાલતી નહીં, પણ વખડાવાળી ન મળું તો મારું નામ જરૂર નહીં લે. જબરી છે હરું હોય. હા, જગતમાં જેવું છું લે, દુનિયામાં અમીર કકોની માતા બોલતી છું કે આ ચેહરને મોરે કર દે અને જાજુ કહેતી નહીં. જગતમાં જેવું છું, દુનિયામાં અમીર કકોની માતા બોલતી છું કે તારું ભેળું કરું પેલું તો ચેહર તો તારી ખરી છે, પણ એક શિગોતર ખોળ દે.
આ શિગોતર તારું ભેળું થવા જતી નહીં. મારા દેવી માતાને રોડીને ઊભી રહી છે એ કે ઠેરી રહેજે, પણ શિગોતરમાં વાણવટી મત ખોલજે, બાળમાં ગોતજે. ભાઈ વાણવટી તો છે જ તારે, પણ બાળ શિગોતર ખોલજે, બાળ શિગોતર ખોલજે. કોકની બુન ખોલજે, કોકની બેન ખોલજે, કોકની ફઈ ખોલજે અને હગી ખોલજે તો ગોતી આલું મારું નામ માતાને. ભાઈ આટલેથી આ નાકું પકડજે અને આ નાકું ખરું થઈ જાય અને તારો જમીનનો હોદો થઈ જાય, ખેડૂત મોની જાય, રૂપિયા તારા પાયા આવે તો તો મોંજેકમાં અમેરિકા કુની માતા બોલું કે સભાવાળું. પણ ભાદરવાની બીજ પેલા બધું પતી જાય, તારું સહી સિક્કા થઈ જાય તો તો મોંજેકમાં શિયન ભવાની બત્રીસી માતા બોલી. ભાઈ શું કહું છું, ચિંતા છોડી મેલ. હું બોલી છું મોય જઈને મારી અઢી શબરને ડેરાઈને ભળાઈને જા દે તું જા, કારણ કે એ ભેળો કરી આલશે, કૂદકો મારીને એર્યું ભેળી કરી નાખશે. રેડી? અને તારા મનથી તારે જે કરવું હોય પણ તારો હોદો થઈ જશે, થઈ જશે, થઈ જશે. આટલું હું મોરાલની માતા કહું છું. બોલ, ડેરી બંધ કરવી છે, શું કરવું શું છે, શેનો ધંધો કરવો છે? જા મારો ભગવાન એવું કે છે, વેળાએ હું શેન ભવાની માતા એવું કહું છું કે ત્રીજો ધણી પૈસા રોડી જાય તન સેટ કરીને બે હળુત મારું નોમ માતાની. જા પૈસા બીજાના, તારે ખાલી મજૂરી જ કરવાની. જા એવું ઠેકાણું ન કરી આલું મારું નોમ દેરું ને. બેતાળીસ દાડા માતા ઉપર ટેક રાખશે. બેતાળીસ દાડામાં એક મોણા આવશે તારી પાસે, એ મોણા મળે તેમ મોંજે કે મેં સધી છે હરે ખોળી આલ્યો. બોલો, સારું વાત છે. ઓટીએ ચડ્યું છે, ઓટી પડી એ સાચી છે. આ ઓટી નીકળે એટલે સીધું થાય. એટલે વિશાલભાઈ તમે નોમ લખાઈ દેજો, એ બાજુનો રૂટ હશે કાઢી આલું. બોલો, પતી જાય. વિચાર્યું નહીં હોય એટલા રૂપિયા આવશે. વિચાર્યું નહીં તમે, શિયાળોમાં છે, લાખોમાં નહીં. પતી જાય, પતી જાય.
લઈ લીધી અહીંયા દેવાય. આને જો તમે લઈ લ્યો રી, તમે લઈ લો રવિ ભાઈ દો.
બોલો સતી માત કી જય. અમારા પ્રજાપતિ સમાજના મામલતદાર સાહેબ વિધાઉટ બાધા બાધા કઈ નહીં, પણ સરકારી જોબ છે, માતાજીની દયા છે.
પણ ચા થોડા કામ તો વિચારો બેન,
એક લાખ અગિયાર હજાર રૂપિયા માતાજીના શેડ માટે ભાઈ બોલેલા છે. મા ભગવતી ખૂબ ખૂબ તારું એનથી ધડ ઘણું આવે અને જે પ્રગતિ કરી છે એની ઉપરના પ્રગતિના ચાર ચાંદ લાગે.
શાંતિ જાળો.
અચ્છા, કેવું છે હવે એને ભાઈને
કનુભાઈ લઈ લો, તમે ચાલે લો, બીજો કેટલો દઈ દો મને. અરે રવિભાઈ
કહો તો નહીં કાઢો તમે તાર કોઈ ચિંતા નહીં.
અલે પણ બધાને
ઉભા રહ્યા આવજો ભાઈ,
સમજતો નહીં. ના ના પડે, તમે લઈ લો, બીજો દઈ દો કેટલો દે.
તમારું પતિ જાય.